આરાધ્યા,
હા,
તું આખો દી કામ કરતી હોય આરાધ્યા, તો થાકી ન જા?
થાકી તો જાવ ને.
જ્યારે હોય ત્યારે હાથમાં હાવણી હાવણી ને હાવણી જોઈ.
આ તો પેલા ઉપર નીચે કચરા પોતા કર્યા, ઓલા ઉપર કર્યા, નીચે કરું.
એમ નહીં, હું એમ કહું છું, એક કામ કરે, કામવાળી રાખી લે, તમને જે ખર્ચો થાય ખર્ચો તને હું આપી દઈ, મને કાંઈ વાંધો નહીં. તું નોકર શેઠાણીની જેમ બે.
પેલા મારે એક બેનપણીને છે ને અભી એક આવો જ પ્રશ્ન હતો કે કામવાળી થાકી જતી હતી, નોકરી કરતી હતી, ઘરે પહોંચી નહોતી શકતી કામમાં, તો એના ઘરવાળાએ છે ને કામવાળી રાખી.
પછી હમ ઓકે.
તો કામવાળી કામવાળીમાંથી ઘરવાળી બની ગઈ અને ઓલીને હાવ છુટ્ટી આપી દીધી. એટલે મારે એવું ધંધીના નથી કરવા, બરાબર?
હારું, હું જાઉં છું. હું તો તને આમનો ખાલી પ્લાન આપતો હતો. હું જાઉં હો, કામ મારે કામ છે. ઊંધું થઈ ગયું.
હા, તમને તો હવે બસ એમ જ થાહે આમાં. હા,
થોડીક ચા બનાવી દે, માથું બહુ દુખે છે.
માથું દુખતું હોય ને તો ચા નો હોય, કોફી પીવાય.
તો કોફી બનાવી દે.
ચા મૂકી દીધી તમે?
કહું છું માથું દુખે છે, મને આમાં ચા મૂકી દીધી.
આ તો કોફી તો પણ નથી ઘરમાં, તો
તો આજે ચા બનાવી દે.
ચા તો મૂકી દીધી ને. મૂકી દીધું, કામ પીવી પાછી શરૂ કરવી?
કાંઈ નથી પીવું મારે, બસ હુઈ જવા હમણાં.
આ લ્યો બ્લેન્કેટ બીજો.
આજે થાકી ગયા.
ક્યાં ગયા હતા પાંચ વાગે ઉઠીને?
ક્રિકેટ રમવા.
પાંચ વાગે ઉઠીને ક્રિકેટ રમવા ગયા હતા તમે?
હા, તો કપ જીતીને એવો કપ આખો જો જોઈ લે, મારો ફોટો છે.
એમની પાંચ વાગે ઉઠીને તમે કપ ક્રિકેટ રમવા ગયા હતા અને આવો કપ જીતીને આવ્યા. એની કરતાં તમે સર્ફ એક્સેલના પાવડર લઈ આવ્યો ને પાંચ કિલો, તો એને આખી મોટી ઓડી મોટી પાડા જેવી ડોલ આપો ને મારા કપડાં ધોવામાં કામ આવત. આ ક્યાં કામ આવશે એ મને કહો તો તમે.
મારી ભૂલ કે હું ગયો.
સવારમાં ઉઠી ઉઠીને દોડવા જ મળે મોઢા ધોયા વગરનું. અભી બહુ માથું દુખે છે,
હમ હોઈ જા, આરામ કર આરાધ્યા.
વાહન કમરે દુખે છે,
અરે તો હોઈ જા, આરામ કર.
હાથ પગ કળે છે, માથું દુખે છે.
એક કામ કર, તું હોઈ જા, હું બધા કામ પતાવી લઈ.
સાચું?
હા.
આજ તમારે જેવું ભગવાન નહીં. હાલો.
તારી ફાટી જ પડતો હું તને હું આ ઘરમાં લાવ્યો છું, તું મને નથી લાવી. નકર એક ઝાપટ ભેગી હાલતી નહીં કેટલા કે મારી હામી બહુ ગઈ તો. હા, એવું સાવલો ઓલીને કયો હતો, એવું થોડું કહેવાય યાર. ઘરવાળી તો ઘરની લક્ષ્મી કહેવાય, એટલે એવું ન કહેવાય.
ફોન મૂકો તમારો.
હા,
ખોટા ખોટા ફોન નાટક કરો, બધું દેખાય છે મને. હું બરાબર
તું તો ગયા બેટે.
હું સમજો તમે મને?
એક્ટિંગ એક્ટિંગ કરતો હતો, પ્રેન્ક કરતો હતો, પ્રેન્ક આવે ત્યાં.
પ્રેન્ક વાળા, હું પ્રેન્ક કરીને તો ભીડ પડી જાય પછી.
હા બોલ બોલ ભાઈ. બસ જો બેઠો. આપણે ઘરે હોય એટલે આપણે કઈ કામ કરવાનું જ નહીં. ખાવાની થાળી અહીંયા બેડ ઉપર આવી જાય આપણી. હા,
આ બધાય કપડા શું ઊંધા છે? ફોન કાપો તો પેલા એક મિનિટ.
કાપી નાખ્યો, મને શોખ નથી આબરૂ ના કરાવવાનો.
આ બધાય કપડા આમ જુઓ તો, આ બધાય કપડા ઊંધા છે. તમે ધો ત્યાં તમને ખબર નથી પડતી સીતા કરવાની?
એવું નથી, આજે ચિંતા ને ઊંધાવ બે બાજુ ધોવેલ. તું દેખીરો ન કર કે આમ આમ રહ્યું તેમ રહ્યું, આમ ને આમ બે બાજુ ધોયેલા છે મેં.
આ તો પછી સીતા કરવાની ખબર નથી પડતી તમને?
આજે હું ધોઈ
આ મારે ખંકેલ વાટણ તો બધા સીતા કરવાની પાછા.
હું ધોઈ તો દઉં છું, એક તું સીધા કરીને હંકેલી તો ના કરે ત્યાં કે કાલથી એ હું કરી દઉં.
ઈ જ તમારે કહી તમારે કરી દેવાનું, મને નથી પોહાતું. આ કેટલી વાર લાગે ઊંધા હોય સીતા કરું તી. જો તો હાથ દુખવા મળે મારો. કાલથી છે ને કપડા ઊંધા હોય ને તો સીતા કરી નાખવાના, પછી હુકવવાના.
તો અત્યારે આજે તું પૂણા ગામ જાશો તાર મમ્મી ઘરે તો ચાર પાંચ દી રોકાજે, પછી કપડા હારે લઈ લે ચાર પાંચ દીના.
હા, શું કામ?
હું મારું એડજસ્ટ કરી લઈ મારી રીતે.
ના ના, હું અત્યારે તો મૂકતા જાઉં, પછી પાછા આવું ને ત્યારે લેતા આવજો મને. હા,
એટલે એ મારી રીતે થોડું હોય, ખબર છે સાંજે પાછા ત્યાં ગયા હોય, ત્યાં ગયા હોય તો રોકાવાય ચાર પાંચ દી નિરાંતે.
એમ જ હોય ને. એટલે તમારે હું અહીંયા પછી વાહિની પાલટીઓ કરવી છે, પાણી ધ્યાને ભેગા કરી?
આજે જાશો તો રોકાવાય એમ વાત છે.
નહીં, જલસા કરવાના દૂધ તમારે થાતા
આ તો જમાના તો છોડ્યો એવું થયું બધું.
જે થયું.